અને vidyadan એ mahadan છે, જેમાં વિદ્યાર્થીઓને ભણવા માટે અનેક સેવાકીય સંસ્થાઓ તેમજ લોકો મદદ કરતા હોય છે. જેમાં પાલનપુર કોજી વિસ્તારમાં આવેલી ગાયત્રી બુક સ્ટોલ ખાતે છેલ્લા ચાર વર્ષથી બુક સ્ટોલના સંચાલક દ્વારા પુસ્તક બેંક શરૂ કરવામાં આવી છે. જેમાં જે વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસ કરી ચૂક્યા હોય તેવા વિદ્યાર્થીઓ પુસ્તક આ બુક સ્ટોલમાં આપી જાય છે અને જે જરૂરી જેમને જરૂરી હોય એવા વિદ્યાર્થીઓ આ પુસ્તકો બુક સ્ટોલ ઉપરથી લઈ જાય છે. આમ એક સેવાનું માધ્યમ આ બુક સ્ટોલ બની રહ્યું છે. તે જ રીતે આજથી બુક પુસ્તક બુક બેંકની શરૂઆત કરવામાં આવી છે, જેથી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ પુસ્તક લેવા માટે આવતા નજરે પડ્યા હતા.
અહીંયા પુસ્તક બેંક ચાલુ કરી છે અને સેવામાં છે, તો ઘરેથી કોઈને લાભ લેવો હોય તો અહીંથી લઈ શકે છે. સારું.
મને આજ સતત આનંદ થાય છે. ત્રણ વર્ષથી અમે પુસ્તક બેંકનું આયોજન કરીએ છીએ. એમાં ઘણા વિદ્યાર્થીઓ, જરૂરમંદ વિદ્યાર્થીઓ લાભ લે છે અને જે સારા લોકો ત્યાં મેકી જાય છે. અને આજે અમે ફરી પાછું આજથી ચાલુ કર્યું છે પુસ્તક બેંક. હજી તો ચાલુ પણ નહોતું કર્યું ને માણસો અહીંયા પુસ્તકો ફ્રી ઓફ મેકી જતા હતા. જો આજે ચાલુ કર્યું તો કેટલા બધા પુસ્તકો આવી ગયેલા છે, પહેલાંના આવેલા છે. માણસો રાહ જોવે કે ક્યારે પુસ્તક બેંક ચાલુ કરશે, અમે મેકી દે જશો. અને આજથી ચાલુ કર્યું અને પાલનપુરના જરૂરમંદ વિદ્યાર્થીઓનો સંપૂર્ણ લાભ લે એ મારી ઈચ્છા છે. અને આજે અમને ચોથું વર્ષ છે આ સેવા માટેનું. સતત ત્રણ વર્ષથી કામ કર્યું છે અને આ ચોથું વર્ષમાં પણ અમે ગરીબ જરૂરમંદ વિદ્યાર્થીઓને મદદરૂપ થઈએ પાસે પણ પ્રાર્થના માગીએ છીએ અને બીજાને પણ મદદરૂપ થઈએ એવી અમારી ઈચ્છા છે.